શહેરમાં મધર મિલ્ક બેંકની શરૂઆત કરી છે. ભાવનગરમાં શરૂ કરવામાં આવેલી મિલ્ક બેંક સૌરાષ્ટ્રની પ્રથમ મિલ્ક બેંક છે. મિલ્ક બેંકની શરૂઆત કરવાનો હેતુ ઓછા મહિને જન્મતા બાળકો અને નવજાત બાળકોને સહેલાથી દૂધ મળી રહે તેનો છે. તો આ બેંકમાં માતાના દૂધનો સંગ્રહ સાયન્ટિફિક રીતે માઇનસ પાંસઠ ડિગ્રીમાં કરવામાં આવશે. આ દૂધનો ઉપયોગ જરૂરિયાતમંદ બાળકોને નિઃશુલ્ક આપવામાં આવશે.
જન્મેલા કે આઈવીએફ ટેકનોલોજીથી જન્મેલા અને બીજા કારણોથી જન્મેલા બાળકોને લાંબા સમય એનઆઈસીયુમાં રાખવા પડતા હોય છે. માતાનું દૂધ ન મળવાથી એમને પાવડર કોન્સન્ટ્રેટ દૂધ આપવામાં આવે છે, જે કદાચ એમને રિકવરી માટે અથવા તો એના ઓવરઓલ વિકાસ માટે યોગ્ય નથી હોતું. WHO અને વૈશ્વિક સંસ્થા સંસ્થાઓએ પણ કહેલું છે કે બાળક માટે માતાનું ધાવણ સૌથી ઉત્તમ છે અને એ ન મળવાથી ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ઘણી બધી જગ્યાએ સર્વે કર્યો અને ગુજરાતમાં કદાચ ચાર પાંચ જગ્યાએ મધર્સ મિલ્ક બેંક છે, પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં આ અંગેની કોઈ જ સગવડતા હતી નહીં. એ વસ્તુને ધ્યાનમાં રાખી અને રોટરી ક્લબ ઓફ ભાવનગરે સૌરાષ્ટ્રની સૌ પ્રથમ milk bank Rotary Amrutalaya Mothers Milk Bank શરૂઆત કરી છે.